નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં બે દિવસ ભયાનક ભૂક્કા બોલાવે એવા વરસાદની આગાહી હવામાન વિભાગ શું કહે છે, વિન્ડીનું મોડલ શું કહી રહ્યું છે? પાંચ સિસ્ટમોની વાત બધા કરી રહ્યા છે કે અલગ અલગ સિસ્ટમ બની છે જેના કારણે ગુજરાત પર અતિભારે વરસાદની આગાહી છે. તો એ સિસ્ટમો ક્યાં બની છે, કેટલી અસર કરવાની છે, એ બધાની વાત કરીશું. ગુજરાતની અત્યારની સ્થિતિ વિન્ડીના મોડલથી જોઈએ તો સાંજ સુધીમાં કચ્છમાં અતિભારે વરસાદની આગાહી હતી, કારણ કે અરબી સમુદ્રમાં અહીંયા ક્યાંક એક કરંટ હતો, સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી અને પાકિસ્તાન તરફ ગઈ, જેના કારણે કચ્છમાં સૌથી વધારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતમાં તો સતત વરસાદ પડી જ રહ્યો છે, એટલે દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ભારેથી અતિભારે વરસાદની આગાહી હતી અને એવો વરસાદ પડી પણ રહ્યો છે. મહારાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારથી જે ટ્રફ પસાર થઈ રહ્યો છે એના કારણે દક્ષિણ ગુજરાતને ખૂબ અસર છે. સાથે જ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનવાની સંભાવના, અહીંયા ક્યાંક પણ એક સિસ્ટમ છે જે મધ્ય ગુજરાતને અસર કરી રહી છે અને આ બધી જ સિસ્ટમો એક પછી એક, સિસ્ટમ કરતાં પણ વધારે એક સિસ્ટમ છે, એ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધે છે, એનો ટ્રફ જ્યાં ખેંચાય છે એના જે આઉટર ક્લાઉડ છે એ બધી જ જગ્યાએ એની અસર થતી હોય છે. એટલે આ સાર્વત્રિક વરસાદનો વિષય છે. આ સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે ગુજરાતમાં અને આગામી બાવીસ ત્રેવીસ તારીખ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની જ આગાહી કરવામાં આવી છે. એના પછી શું થવાનું છે તમે જુઓ કે અહીંયા એક તમને સિસ્ટમ દેખાતી હશે, મધ્યપ્રદેશથી આગળ વધેલી એ સિસ્ટમ એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ ત્રેવીસ અને ચોવીસ તારીખે લઈને આવશે, કારણ કે વરસાદનો એક રાઉન્ડ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં સૌથી વધારે વરસાદ લઈને આવ્યો. તો હવે જે રાઉન્ડ આવશે ઓગસ્ટ મહિનાનો, એ રાઉન્ડ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ લઈને આવશે, કારણ કે રાજસ્થાન તરફ એ સિસ્ટમ જે છે એ મજબૂત થતી દેખાય છે, ત્યાં એ સ્થિર છે. એટલે તમે જુઓ કે આખો વિસ્તાર જે છે એ ચોવીસ તારીખની આસપાસ અમદાવાદમાં ખૂબ વધારે વરસાદ, હિંમતનગરમાં ખૂબ વધારે વરસાદ, ડુંગરપુર પૂરવાળા વિસ્તારમાં વધારે વરસાદ છે, પાલનપુરમાં વરસાદ પડવાનો છે, મધ્ય ગુજરાતને પણ આવરી લે એટલો વરસાદ એ સિસ્ટમ લઈને આવશે. સાથે જ અહીંયા તમે જુઓ કે એક ટ્રફ જે છે એ દરિયાકાંઠાના વિસ્તારને અસર કરતો દેખાશે. એટલે ચોવીસ તારીખની આસપાસ પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉનાવાળો જે આખો પટ્ટો છે ત્યાં અતિથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. અહીંયા સુધી એની અસર છે. અરબી સમુદ્રમાં કરંટ હોવો અને અરબી સમુદ્રમાં અલગ અલગ રીતના હલચલ થવી એ ગુજરાત માટે અને દરિયાકાંઠાના આ જેટલા પણ વિસ્તારો છે, મહારાષ્ટ્રનો દરિયાકાંઠો પણ છે, એના માટે ખૂબ સારા સમાચાર છે, કારણ કે જે વરસાદ ન પડ્યો હોય કે જે વરસાદનો ઘટ હોય એ પણ અરબી સમુદ્રમાં જ્યારે સિસ્ટમો બને ત્યારે ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદ લઈને આવે. જ્યાં સુધી આપણે અરબી સમુદ્રના સિસ્ટમની વાત કરીએ ત્યાં સુધી બંગાળની ખાડીમાં બીજી એક સિસ્ટમ બની જશે. અત્યાર સુધી આપણા ગુજરાતમાં જે વરસાદ પડ્યો એ મોટાભાગે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ધીરે ધીરે ટ્રાવેલ કરી અને અરબી સમુદ્ર સુધી પહોંચી, એ રીતના જ પહોંચી છે. એટલે જે ઓગસ્ટ મહિનાનો એન્ડિંગ હશે ત્યાં સુધીમાં ગુજરાતમાં બે જેટલી બીજી સિસ્ટમો જે છે એ અસર કરતી દેખાશે અને બે સિસ્ટમો જે છે એ ગુજરાતમાં વરસાદ લઈને આવશે. અત્યાર સુધી પંદર ઓગસ્ટ સુધી ગુજરાતમાં કોઈ વરસાદ ન હતો, પણ પંદર તારીખથી ત્રીસ તારીખ સુધીમાં એક પછી એક સિસ્ટમો બની રહી છે અને એના કારણે ગુજરાતમાં બાકી જેટલો પણ વરસાદ ઓગસ્ટ મહિનાનો બાકી હતો એ આ ઓગસ્ટના અંત સુધીમાં પતી જવાનો છે. સપ્ટેમ્બરમાં પણ વરસાદ, એટલે જે મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ હોય એ પણ આ વખતે લાંબી ખેંચાવાની છે. પંદર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં જે વિડ્રોલની પ્રોસેસ હોય છે એ ધીરે ધીરે શરૂ થઈ જતી હોય છે, એટલે પંદર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં છૂટો છવાયો મધ્યમ ભારે વરસાદ રહેતો હોય છે. પણ આ વખતે એવું નથી થવાનું. આ વખતે ચોમાસું જે છે એ વિડ્રોલની પ્રોસેસ પંદર તારીખ પછી અને એવું કહેવાય કે સપ્ટેમ્બર પૂર્ણ થશે ત્યાં સુધી રહેવાની છે. એટલે સપ્ટેમ્બરના એન્ડિંગમાં જ્યારે નવરાત્રિ આવતી હશે ત્યારે પણ અમુક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી સંભાવના છે. કારણ કે આ વખતનું ચોમાસું જેવી રીતના બેઠું, એટલે સોળ તારીખે સોળ જૂને ચોમાસું બેઠું, એના પછી જે અનિશ્ચિતતા છે, એક રાઉન્ડ આવે પછી વરસાદનો બ્રેક આવે, પાછો રાઉન્ડ એક શરૂ થાય, પાછો અતિભારે વરસાદ, અડધો મહિનો બિલકુલ વરસાદ ન પડે, અડધો મહિનો ખૂબ વધારે વરસાદ પડે, એ બધું જ જોતા એ જે અનિશ્ચિત નિશ્ચિતતા છે એના કારણે ગુજરાતમાં અત્યારે જે ઓગસ્ટ મહિનાનો અંત જે કહેવાય કે ઓગસ્ટનું એન્ડિંગ હશે એ ભારે વરસાદ લઈને આવશે. તમે જુઓ કે હજી પણ અઠ્યાવીસ તારીખે પણ એક સિસ્ટમ દેખાતી હશે, એટલે એક પછી એક સિસ્ટમો બનતી રહેવાની છે. આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે, એટલે કોઈ એવા જિલ્લા નથી કે જ્યાં વરસાદ પડવાનો જ નથી. બધા જ જિલ્લામાં વરસાદ પડવાનો છે. જ્યાં ઓછો પડ્યો છે ત્યાં પણ વધારે વરસાદ પડવાનો છે. અત્યારે બે દિવસ કોને સાવધાન રહેવાનું છે તો સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતે ખૂબ સાવધાન રહેવાનું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઓલરેડી જેટલા પોર્ટ છે એ બધી જગ્યાએ તો સિગ્નલ થ્રી આપી દેવામાં આવ્યું છે, એટલે જે ભયજનક સિગ્નલ હોય છે એ જાહેર કરવામાં આવ્યું છે. અનેક ગામડાઓ સંપર્ક વિહોણા થઈ ગયા છે, એટલે સૌરાષ્ટ્રમાં ભૂક્કા બોલાવે એવો વરસાદ હજુ ચોવીસ કલાક પડવાનો છે. દક્ષિણ ગુજરાતમાં પણ એટલો વરસાદ રહેવાનો છે. એના પછી રાઉન્ડ આવશે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને ગમરોળશે. આગળ જે પણ હવામાનની માહિતી હશે એ તમારા સુધી અમે પહોંચાડતા રહીશું, સતત માહિતી આપતા રહીશું, હવામાન નિષ્ણાંતની આગાહીઓ પણ પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.